ઓકે મિત્રો, પ્રશ્ન નંબર બે, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો પ્રશ્ન બે, રકમ વાંચો.
સાચો વિકલ્પ પસંદ કરો અને તેની યથાર્થતા ચકાસો.
સાચો વિકલ્પ પસંદ કરી યથાર્થતા ચકાસો. તો ખાલી જગ્યાઓ આપી છે દીકરાઓ. પહેલી ખાલી જગ્યા છે two tan thirty divided by one plus tan square thirty is equal to, option આપ્યા છે sine sixty, cos sixty, tan sixty અને સાઇન થર્ટી. તો હવે આપણે પહેલા વેલ્યુએશન મેળવ્યાની કિંમતો મૂકી દઈએ. Two tan thirty is equal to one by root three divided by one plus tan square. એટલે જનરલી નિત્યસમનો ઉપયોગ કરી શકાય આમાં, પણ આપણે અહીંયા કિંમત જ મૂકીશું પહેલા. વન પ્લસ
વર્ગમૂળ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ ટેન સ્ક્વેર
એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, વન બાય રૂટ થ્રી નો સ્ક્વેર,
સ્ક્વેર
તો two multiply one by three એટલે ટુ બાય રૂટ થ્રી લખી શકીએ આમાં. અને અહીંયા શું આવશે? One plus one by three. ચાલો લસા લઈશું આનો. લસા કેટલો થાય પહેલાનો? ઉપર વર્ગમૂળ ત્રણ એમને એમ, ટુ બાય રૂટ થ્રી, નીચે થશે ત્રણ એકા ત્રણ, ત્રણ ને એક ચાર. રેડી? ચાલો તો આખાના છેદમાં ત્રણ છે. છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. અને અંશનો છેદ ક્યાં આવે? તો અહીંયા કિંમતો મૂકીશું, સોરી અંશ અને છેદ પલટાવીશું. લખાવો ચલો. ઉપર શું આવશે? બે છે અને ત્રણ જતા રહેશે ઉપર. નીચે શું આવશે? ચાર વર્ગમૂળમાં ત્રણ. હવે જુઓ, છેદનું સમીકરણ કરવું હોય, અહીંયા બે ઉડાડી દઈએ, બે દુ ચાર, એટલે હવે આપણી પાસે વધ્યું શું? ત્રણ વર્ગમૂળ ત્રણ, ત્રણના સોરી ત્રણના છેદમાં બે વર્ગમૂળ ત્રણ. રેડી? તો હવે છેદનું સમીકરણ કરવું હોય તો કોણ વધારાનું પદ દેખાય છે? વર્ગમૂળ વાળું પદ છે એ વધારાનું છે. તો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ વડે ઉપર નીચે ગુણતા. ક્લિયર? બરાબર ના બરાબર? વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ એટલે, અને ઉપર શું છે? ત્રણ વર્ગમૂળ ત્રણ. કોણ ઉઠશે? વધશે શું? વર્ગમૂળ ત્રણના છેદમાં બે. કિંમત આપણા કોષ્ટકની અંદર બે મૂલ્ય આવે ગુણોત્તરના. કયા કયા છે? એક તો સાઈન સાહીઠ છે અને કોસ થર્ટી. હવે તમને બેમાંથી જે ઓપ્શન આપ્યો હોય એ આન્સર આવશે. આપણને અહીંયા વિકલ્પમાં શું આપ્યું છે? સાઈન સાહીઠ. બદલીને પૂછે તો શું પૂછે? કોસ ત્રીસ. ક્લિયર? ચલો બીજું,
One minus tan square પિસ્તાલીસ
વન માઇનસ ટેન સ્ક્વેર પિસ્તાલીસ
છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર પિસ્તાલીસ.
ખતમ. ચાલો, બહુ સિમ્પલ. તો વન માઇનસ વન સ્ક્વેર અને વન પ્લસ વન સ્ક્વેર બોલો તો વન માઇનસ વન અને one plus one, zero divided by two, so value of zero.
two Zero.
Next,
જ્યારે a is equal to
જ્યારે
a is equal to
A is equal to
ખાલી જગ્યા હોય ત્યારે
ખાલી જગ્યા હોય ત્યારે
sin two a
sine two A
is equal to two sin a
two sine A સત્ય હોય.
સત્ય હોય.
ચાલો, તો અહીંયા આપણે એની જુદી જુદી કિંમતો માટે કઈ કઈ કિંમતો આપી છે? જીરો આપી છે, ત્રીસ આપી છે, પિસ્તાલીસ છે અને સાઠ છે. તો પહેલાં પહેલા જેમાં જવાબ આવે એ આપણી શરત સાચી છે. ચલો, ડાબી બાજુ મૂકીએ. Sine two A, two A મતલબ ઝીરો લઈએ, એ બરાબર ઝીરો લેતા તો sine zero is equal to sine zero is equal to
Zero.
અને જમણી બાજુની કિંમત મૂકો ટુ મલ્ટીપ્લાય સાઇન એ. ચાલો, તો સાઇન એ સાઇન ઝીરો, એની જગ્યાએ શું લીધું? ઝીરો.
Zero.
તો સાઇન ઝીરોની કિંમત બરાબર શું આવ્યું?
Zero. Zero.
તો ડાબા બરાબર જબા આવી ગયું. તો પહેલો વિકલ્પ આપણો સાચો છે.
આ છે.
બીજામાં કિંમતો મૂકો તો જવાબ આવશે નહીં, સમાન આવશે નહીં.
nine.
છેલ્લું જે મૂલ્ય છે એ અલગ અલગ આવશે. ચલો, પ્રશ્ન બે માં ચોથો દાખલો.
Two tan square two tan thirty
Two tan thirty
divided by one minus tan square thirty.
one minus, ચાલો ટેન થર્ટીની કિંમત જ મૂકવાની છે. ટુ ટેન થર્ટી એટલે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ, one minus one by root three whole square, two by root three, one minus one by three, એકના છેદમાં ત્રણ. સમજ પડે છે? આગળના દાખલાની જેમ લસા લઈશું. કેટલો આવે? અહીંયા શું આવે? અહીંયા માઇનસ છે, આગળ પ્લસ હતું. અહીંયા જુઓ, ટુ બાય રૂટ થ્રી. શું કરીશું? ઉલટ સુલટ થાય, અંશ અને છેદ બદલાય. ચલો લખાવો તો પેલા ઉપર શું જશે? ત્રણ. પહેલેથી કોણ બેઠું છે ઉપર? બે. નીચે શું છે? વર્ગમૂળ ત્રણ. નીચે કોણ વધશે? ત્રણમાંથી એક જાય, એક બે ત્રણ, એમાંથી એક જાય, કેટલા વધે?
બે.
સરસ, બે બે ઉડી જાય, વધે શું?
ઉડી જાય. ત્રણ.
વળી પાછું શું કરવાનું? છેદનું સંમેયકરણ. કેમ ભાઈ આમ કરો? છેદનું સંમેયકરણ. શું વધે ઉપર? શું વધે? કોણ જાય? વધે કોણ? વર્ગમૂળ ત્રણ વધે. એટલે કોની કોની કિંમતો વર્ગમૂળ ત્રણ માટે છે? એક તો ટેન માટે છે. કોણ? ટેન સાઈન. બીજી કોના માટે છે? કોટ કોટ ત્રીસ. ચલો, આપણને એમસીક્યુ માં કયો આન્સર આપ્યો છે? ટેન સાઈન. સમજ પડે છે? આ એક એક્સ્ટ્રા આન્સર લખી જ રાખવાનો, એમસીક્યુ માં કોઈ પણ પૂછી શકે. ચલો, નેક્સ્ટ.
પ્રશ્ન નંબર ત્રણ.
પ્રશ્ન ત્રણ.
જો ટેન કૌંસમાં a plus b
જો ટેન કૌંસમાં A plus B
a plus b is equal to વર્ગમૂળ ત્રણ
is equal to વર્ગમૂળ ત્રણ
અને ટેન કૌંસમાં a minus b
અને tan A minus B is equal to one by root three હોય તો
ઝીરો અંશ less than
zero less than A plus B
a plus b less than is equal to નેવું અંશ.
નેવું કરતા નેવું નેવું કરતા નાની અને અહીંયા ઇક્વલ ટુ છે ભાઈ નહીં, તો ઝીરો થી મોટી એની કિંમત કેવી લેવાની છે આપણે? એ પ્લસ બી સરવાળો છે, આ સરવાળો છે. આની શરતનો મતલબ શું થયો? એ પ્લસ બી નો સરવાળો, એટલે અહીંયા જે આપેલું છે એ કોના કરતા મોટું લેવાનું? ઝીરો કરતા મોટું લેવાનું. નેવું લઈ શકો, નેવું થી નાનું લઈ શકો, પણ અહીંયા આપણે બીજી ટેકનિક વાપરીએ. પ્રશ્ન આપણને શું પૂછે છે મિત્રો?
A a greater than b તો એ અને બી શોધો.
એ ગ્રેટર ધેન બી કેમ કીધું? મોટામાંથી જ નાનું બાદ થાય, સમજાય? એટલે એની કિંમત મોટી છે, તો એ અને બી ની વેલ્યુ શોધો. તો અહીંયા તમને દેખાવું જોઈએ કે ટેનની કિંમત વર્ગમૂળ ત્રણ દીકરાઓ ક્યારે થાય? ટેનની કિંમત વર્ગમૂળ ત્રણ, ટેન સાઠ, તો tan sixty is equal to root three. તો હવે આમાં કોની સાથે સરખાવી શકાય? ધેરફોર એ પ્લસ બી બરાબર સિક્સટી લખી શકીએ અને આપણે આપી દઈએ સમીકરણ નંબર એક. ચાલો, એવી જ રીતે અહીંયા શું થઈ શકે? ટેનની કિંમત વર્ગમૂળ વન અપોન રૂટ થ્રી ક્યારે થાય?
Thirty.
Ten ત્રીસ. તો ટેન ત્રીસની કિંમત સાથે કોને સરખાવી શકીએ?
A minus b.
A minus B. Therefore A minus B is equal to thirty. Equation number two. ચલો, લોપની રીત શીખ્યા છીએ. આગળ શું થશે? સમીકરણ એક અને બે પરથી આવડે. હવે એક અને બે પરથી શું લખી શકાય? A plus B is equal to sixty, A minus B is equal to thirty. કોણ જાય? બીબી જાય. કોણ જાય? હા, ટુ એ. શું વધશે? Ninety. A is equal to ninety divided by two. Value of A is equal to forty-five. Then the value of A is added in equation number one. A plus B is equal to sixty. અહીંયા ગુજરાતીમાં લખીશું, એ ની કિંમત સમીકરણ એકમાં મૂકતા. કોણ બેક મૂકતા? એ કેટલા? Forty-five plus B is equal to sixty. Value of B is equal to sixty minus forty-five. So the value of B is equal to fifteen. That is called our. Is that clear? Any doubt?